બાપા, આ ભેંસોએ તો રમભરી કરશું. આ તો હવારે બાવ સોણે ભર્યું નહીં મી તો. બોલે બોલે. હું બેટા તૈયાર થઈ ગયો? ઓ મારો તો છોકરો બાપ તાણ જબરો છે. ઓ વાહ, રવિવાર ભરવા, રવિવાર ભરવા જઈએ બેટા. આ બેસન મેં કીધું ના હોય ને તો પોણી પોણી થોડું પાઈ દઉં. હેડ પાઈ તું, હાર હેડો, હાર પાઈ તું. મારો છોકરો મારે બોલતો નહીં ને એટલી ખમી છે. ભગવાન મારી માં, આ રવિવાર ભરીએ છીએ એનું ફળ આલજે ને. મારે તો છોકરા ના હોય ને તો કોક કર, હારા દાડા બતાય.
સાત આઠ નવ દસ, હજી ત્રણ દાડા વાર છે પગાર આપવાની. એટલે મારા વર્ષે એક તો પગાર ફટાફટ પગાર કઈ નાખશે, એક તો ટલ્લા આવું છે પાછા કે સોમવાર છે ને રવિવાર આવે છે ને રવિવાર આવે સોમવાર આવે છે, બધા ખેલ કરવાનો.
હાય ડોહા, હેડજો, તૈયાર થયા? હું નહીં ધોઈને તૈયાર થઈને જી આવી વાળામ જીતી કયો. હેડો
શું જવું?
રવિવાર ભરવા.
અ બા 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 બા
તું બંધ થાય બહુ બંધ ક ક કર્યા વગર તાણ
પણ હા કોક છોકરાને તું ના વળગી પડવાનું હોય લગીર.
તાણ. અને એ રવિવાર આ કેટલા વર્ષથી રવિવાર ભરીએ છે, હજી લગન કોઈ ઠેકાણું પડ્યું છે?
પણ બધું સારું થશે. કોઈ આ તો જીવન છે, કોઈ આ કાલ જીએ ને આજ મળી જાય એવું ના હોય ડોહા. છે હમુરદું ઓમ કરો, સમજતા નહીં.
તાણ બસ હેડે કીધી હેડો રવિવાર. તું બંધ ના મેલો ગોતો ના અહીંયા કર્યા વગર ખોટા પૈસા બગાડવાના, ટોકા તોડવાના, ઘરનો કોમ ખોટી કરવાનો.
આવું રમણ બમણ બોલશો ને, હું તમને હજી કહું છું, લગીર ભગવાન માં તો લગીર પેલી એ રાખો હમુરદા મો.
ના ના રવિવાર ભરી અરે હું હું વિશ્વાસ રાખવાનો? હું કર્યું છે નહીં? હું કર્યું? કોઈને કશું કર્યું? ના ના આવડો મોટો થયો, આ કેટલા દવાખાના ફરી વળ્યા, કોઈ દવાખાનું બાકી છે?
પણ થશે બધું ડોહા. કોઈ
ના ના એ રૂપિયા છે. અરે હા ખા ના બક બક કરી હમણાં હાલ
બા બા આ તો
તું બંધ થાય તારા ઉપર મને રિયા આવત. ના ના કેટલા વર્ષથી દવાખાના ભરીએ છીએ, કોઈ આ ના ના કોઈ દવાખાનો બાકી મેલ્યો છે? કોઈ રૂપિયો ખરાવાનો બાકી મેલ્યો છે? અને શિયા દવાખાના હોત કર્યું, શિયા ભુવાઈ હોત કર્યું, શું માતાજીને હોત કર્યું? ખાલી મને કેમ? ના ના આટલો વર્ષ જો આમ હું તારું કપાળ હોત થાય
રોડા માર તો શિયાનો માં બેટા માર છોડી.
રોડાને ભૂંકાડો હમણાં હાલ. અને પાછો તૈયાર થઈ કે રવિવાર પર હાટો.
એક ના એક છોકરો ને હમુરદો આવે, થોડી શ્રદ્ધા તો રાખવી પડે આમ.
માં મારે કોઈ શ્રદ્ધા રાખવીને બધી શ્રદ્ધાઓ જ છે.
પણ આપણે માઈતર છીએ, આપણે નહીં કરે ડોહા કોણ કરશે?
અરે હું કાઢી મેલો ઘરમાં.
હું તો રમણ બમણ ના બોલશો. મારું પેટ છે, કોઈ હું નાખી નહીં દઉં ને.
ના ના બસ આખી જિંદગી નાવાની નામ કાઢવાની.
એ તો ભગવાને જેમ દુઃખ મેલ્યું છે તાના.
અરે કોઈની જરૂરત નહીં, કોઈ ભગવાનની આપણે જરૂરત નહીં, શું કરવા છે?
નક તમારા ઘરમાં ના પડે, મારા છોકરાને લઈને રડી કોત. એ બેટા આપણા જીએ
તાણે હું
આ આ
એડો.
મારા છોય આપું નહીં, તું જા યાર પછી આઈ આઈ કર્યા કર તું જા.
આ આ આ આ આ આ
હેડ હેડ આપણે જઈએ.
તમારે જો ખાડા પડ્યો પડો, મારે મારે શું આબુ નહીં. અને તારા માટે હું હમણાં હાલ જોને હમણાં હાલ બધું ફેરવી નાખું છું. ના ના, આજે તો રવિવાર ભર્યામાં ઓછા આવશે. એ કે માતાને હોત કર્યું, ક્યાં ભોય હોત કર્યું, કોઈ દવાખાનો કોઈ ડોટકર એવો નહીં માર્યો હોત કર્યું. મારા છોકરાનું હમું જોવા અને અમુક વળી ચિયો જો હ કોઈને જોવું નહીં તો રહો હો નાઈ ભાઈ થઈ ગયો તો હોશ કરાવવા વાળો છે. હલો, ઓ ભાઈ, બે જણા મજબૂત મજબૂત બે છોકરાઓ જ મેકલો કે હારું ટોલું તે તાર પૂરા ખાલી કર્યા ને તારનો હારું જગ મોય પઈ ગયો, જમીન પઈ ગયો છે. ઓહો, તે ઈવન બે જણો મેકલો, એ તો કલાકનું એ તો ખાલી ટોલું અત્યારે જ કરવું છે. હું એકલો છું યાર. એ હાર હલો, હાર બપોરે મેકલો.
કપસું મેં લેખા મોય બે ગયું છે ને.
વાલજીભાઈ, હા, મજામાં?
પૂળા ભરેલા હતા, પૂળા ભરેલા હતા, એટલે પછી હું થાય કયો આમ પૂળા ખાલી કરીને ટોલું જમીન પઈ ગયું.
આ પૂરણ કરેલું ખરું કે તમારા પાસે?
ઓહો,
હું ઘેર તો નહીં આવું હપડો,
હેડો તે ઘેર ચબ.
હા,
હા
પેલી વાત કરવા આવ્યો હતો. હા, હપડો કે તમારા છોકરા આપણે નતું હગું ફાઇનલ કર્યું, ત્યાં પાછો ફરી ગયો હતી
ઓહો ઓહો,
હા,
એટલે.
શું વળી એ વખત જોઈને જોતો નહીં રે.
હા હા, હોભળો કે તમારા આપણા છોકરું છે કે બોબડું પડે છે હમુરદું, આમ પેલી તો તું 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 કઈ બોલાય છે થોડું શબ્દો.
અને હું કીધું તે
હા, એટલે
ઓહો,
પણ હિંમત આમ ચો ભલી વાર હતો એ બોબડી જતી કે સુનસાનો શાર નતો
થોડું બોલે તો ખબર એ પડે. પણ આપણે તો એ ઓ એ કરે છે, પેલું તો થોડું થોડું બોલા કે એટલે ખબર પડે, તોતડી ભાષા છે તેની.
હા, તો પણ નહીં બોલતો એ નહીં બોલતો.
પણ બળ્યો હવે વાલજીભાઈ કોક કરીને કોક કરીને કરાવ. મારે એકના એક છોકરું છે, મારે તો હમુરદું ઊંધું પડે છે, આબલું ઊંધું
કોઈ બીજું
હું એ તો
પડે છે. કોક કરીને પોચ પચી વધારે લેવા છે તો અલાઈએ, કોઈ વાંધો નહીં.
બીજું કોઈ નહીં થાય.
હું મારા પૈસા નહીં હોય તો પાંચસો રૂપિયા પેલા વાપરીને ફર્યો છું હગો માટે.
તમ તાર
હા,
પાંચસો ના તમને બે હજાર રૂપિયા વાપરવા આલું લ્યો.
પણ નહીં લેવા મારે હોભળ્યું, હું તો જોઉં
હા,
તમારાથી તમારાથી જે થાય એ તો કરો, એમ કેવું છે.
છું. પણ હોભળો, હું કહું હું કહું છું એક કામ કરો, આપણે દશામાં ભૂર્યા કે આમ તો યુવાન પાહન જો ને તે કે
હા, તમે વાતચીત તો હું તમને ચોખ્ખું કહી દઉં કે દશામાનું કે બીજા કોઈ દેવન તો નામ મારા આગળ લેવત નહીં. હું દેવામાંથી કંટાળેલો માણસ છું. જો
બંધ થો કે તમે
પણ એમ નહીં
તાણે પછી
આવો આવજો વાલજીભાઈ.
કે એમ નહીં કેવું
તાણે હું કંટાળેલો છું એટલે ઈવન વાત તો કોઈ મારા આગળ ના કરતા, તો ચોખ્ખી વાત કહી દઉં.
હું મા આમાં આમ
એમ એમ નહીં ગોડ ભાઈ હોભળે, પણ ખાલી પૂખો કે જઈને કોક રસ્તો આ તો ફોસો બાધા રહી ગઈ હોય તો હે
થવું થાય ને કે તેલ લેવા જુ તો નહીં વાત પૂછું, મારે પૂછું જ નહીં. હા, હું શું હું પૂછવા માંગતો જ નહીં. ના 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 ના, હો હું રહી જ ના થઈ હોય. હું શું પૂછવા માંગતો નહીં, હું કંટાળેલો માણસ છું.
તો ના પૂખો તો કોઈ બનાવ તો કીધું.
તાણ પછી
ના ના વાલજીભાઈ
હે
ના કે તું જાને યાર વચ્ચે મગજ મેથી માર્યા વગર.
મન આ પણ હા કોક ડોહા કોક ને
હા રે કશો વાંધો નહીં, હું તો
પણ કોઈને વાત નહીં હોપડતા હમુરદી.
તાણ
જાઉં તને ઘેર. હા, હું એમ કહેતો તો પેલા પેલા બુધો ભાઈ રે કા દશામાં ભૂસી હોય પૂછ્યું હોય તો થોડું ઘણું કી પાછા આપણે
ના ના, હું કહેતા હતા? હું બાધાનું કોક કહેતા. ઓહો, હા, ફેર પડી જાય બુધ.
આ કરો નીકળું તો ટોલું.
ફેર પડે. મારા પેલો આ મારા છોડી ભણ્યો રે કા એ થોડું તોતડું બોલતો હતું, તે હીરા પાસે ગયા હતા કે બુધા પાસે તે બાધા આલી હતી, તે થોડું હસતી સવાય હા હા, રાગ રાગ હોત રે.
ઓહો, ઓહો, મારતા ના ના આપડા તો કોક કરીને સારું થાય ને મારા છોકરાને મનખો સુધરે ને મારે એટલું જ.
આગળ ટોલું નીકળી જાય છે.
હા હા હા, રેડો અમે હેડે તું.
વાલજીભાઈ, હા વાલજીભાઈ, ના હોય તો
હા ભાઈ, હા તો આ તો કીધું એમ.
અને એ બેવાન તો વાતો મારા ઘર તમે લાવતા જ ના, નહીં આવો ને ચાલશે.
વાત કરો કે હું ઈકણ જાઉં તે
જો હું તો કહું
જો ગોળ ભાઈ, આ તો કીધું અને હાગું થાય તો હું શોખ જોઉં છું. હા, પણ તું આ કીધું આ તો
ચોક જોજો પોચ પછી તમોન આલે તમ તાર વાપરવા હોભર્યું અને પહેરવામણી તો આલે જુદી પાછી.
તમારો ડોહો તો ઊંધો છે, તો ત્યાં પૂછજો હગું મળે તો આ જોયું.
એ તો ઊંધા માર તો મારા મુઈની માં શું ને મારે એના એનું મારા વિચારવાનું મારી આત્મા બળે હે.
હો
હવે બાપના તો હું પડ્યું હોય પણ
તું રવા દે કે આમ જફા મિલક
હા, રેડો.
તમે તમને ના ખબર પડે ડોહા મનકોમાં બધું એ તો કઈ કોક હારામાં ઓમ ઓગળી લોબી કરે એમની કોઈ ના પેલી એ કરે.
તાણ તાણ આ હું સમજાવતો હમ જે કરવાને
અને અત્યારે કે યુવાન બાપડે કેટલો હગો જોયો અને આ બાધાનું કઈ શું તે વળી આપણે કરીએ અત્યારે કરી હું નહીં કર્યું હો.
આડું નવડું જોન ચોક કગરવાનું ત્યાંથી એમ કગરાતું હો વાતો કરું છું કે
આ વસ્તાર દખત તો આપણા પેટના ચીરા દખત બધું કરવું પડે. અત્યારે વસ્તી જાત પારકી કરી નાખે, છોકરો દખ અને તમે તમારા વસ્તાર દખલ આમ વચમાં એવો ડફા
હું એમ નહીં, હું હું નહીં કર્યું એના માટે, એ બોબડા માટે હું નહીં કર્યું મી તાણ પછી
બધું કર્યું છે તો થોડું બોબડો બોબડો ના કરશો છોકરાને. ભગવાનને આલ્યો છે એ બરાબર છે. માર કહી દઉં તમને રમણ બમણ બોલવા નહીં.
તાણ રવિવાર ભર્યા, શુક્રવાર ભર્યા, મંગળવાર ભર્યા.
તમે બધા ભર્યા બધા ભર્યા ને આટલું કર્યું તો થોડું કરવા હું તમારે પેલી થઈ જાય છે.
અમે અમે આપણે કશું ચાહવું નહીં, તો કશું કરું નહીં, નહીં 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 કરું.
બધું કરવું પડશે વસ્તાર દખે બધું કરવું પડશે તમને કહી દઉં.
અને મહેરબાની કરી છો બાધાને લેતી જ ના પાછી, નક બા નક બાધા બાધા વધુ ઉલાણી મેલે પાછો.
બધા લાય મારા મારા છોકરાને હાર તો તું છે ને એ તો માના પડી હોય બાપને હું પડી હોય આ રખડી કાંઈ હે મારો હારો બધું કરીને હું બાધા લઈ હું ઈકણ લઈને મારા શિયાળ લઈને જાઉં છું.
તું બનતા તું બનતા તને બોલતા. હા તો જા, એને લઈને ફર જા,
ઈકણ જાઉં છું ને બાધા લઈ અને હારું થઈ જશે.
એ બોબડું બોકણું લઈને ફર જા.
રમણ ભમણ પોતાના છોકરાને તમે બાપ થઈને હારું નહીં બોલતા ને વસ્તી હું હારું કે તમારા લસણ આવો ને આવો રસીને તો હમુરદાર હશો
આ તો તારો હારવા તાક ના હોશ કરીને હું થઈ ગયો છો.
બધું કરે.
બધા બાધા બાધા લઈ લઈને તો બધું તીતા દાંત વાળ્યું છે. નહીં લેવી છોય છોય લઉં નાનું વાત કરી છોય બાધા નાનો હો બોબડું ફરે તો તું નહીં લેવી.
અલે આ ડોશી તું દા સુધરી. હા, ઈ રકે પીયો તો તેવું કા લડે છે તું ઈ કર. અરે અરે, હા, ઓય આ શા ડહ ડહ કરતી હતી ની તને કે કોણ શાલ તો નેસ તું ધરતી ઉપર તો ઝપી ઝપી ના પણ ઉપર ઝપવા નહીં દેતી કોઈનું. બોલ વળજી રે કોકની આ કોણ તો બાબુ એ કરી દોશી તા. અરે મેલ ચાલ તું ડોશી આવી જજે પાછી આવી જા. બે જાય બે દા બે જાય બે દા બે દા. હે મા હે હે મા હે મા આ આ આ આ આવ.
બુઆજી બુધાબા જય માતાજી જય માતાજી. એ ભગવાન
બસ બોલો
દવા મારે ઘણી બાધાઓ રાશી ને ઘણું બધું નહીં હોય ને તો દવાખાના મેં લોટ રૂપિયા વાપરી નાખ્યા, પણ છોકરો મારો બોલતો થતો નહીં. ઘણી બાધાઓ રાશી, પથ્થર એટલા દેવ કર્યા. તમે જુઓ તો કોઈ ગમે તે કહે ને કે ભાઈ ઓય હારું હોત તો બીજા દારી, કોઈ કે ઓય હારું હોત તો ત્રીજા દારી. તમે જુઓ તો બાધાઓ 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 ને દવાખાના ભરોસું ને મારું આખું ઘર ઈમાનીમાં ધોવાઈ ગયું છે. બોલો
લંકા, બધી વાત હાચી તમારી, બરાબર.
આમ બે બેટા
કોઈ બાકી જગ્યા પથ્થર એટલા દેવ પૂજ્યા પણ શોય વળ પડ્યો નહીં,
બહુ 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 હું તમે જુઓ તો
છોકરાને શોય હગું ના થયું.
હગું તો તમે જુઓ ને તો હમણાં હમણાં જ કયો ને આ પેલા વાલજીભાઈએ હોય મોકલ્યો ને હમણાં એક સોરી જોઈ હતી તો કે તમારે તો કે હોમાંથી ના પાડી દીધી કે છોકરો તમારે હ હ હ કરે. પેલી સોરી તો તું હું તું એવું એ બોલે છે ને કે છોકરો નહીં બોલતો તે છોડીને પડ્યો ખોચો તે બર્યું ના પાડી દીધી. ડોહો તો લાખ રૂપિયાનો કજ્જો કરીને કે ચોય જતી નહીં ને કે તારા ટોટિયા ભાજી નાખે. તો લડીને આવ્યું શું કયો હવે કે આશા લઈને આવી હું, બીજું તો હું શું કહું કયો,
શું કીધું
આશા લઈને આવીશું એક કે ભાઈ સારું થઈ જાય.
ડોશી? કોણ? એ નહીં તું શો ચાલી એ નહીં, તારા અંગાથી લડી તે એ બીજી. તું બેહરા કીકન મને તારે કોમ કરવા દે, જપતી નહીં, કશું વાંધો નહીં.
તમે ઘેરથી હતો?
ઓહો હાજરા હાજર. ઘણી વખત આ ટ્રેક્ટરના ટાયરમાં ફરે ને, ટ્રેક્ટરનું ટાયર ફરે જ જાય ફરે જ જાય ફરે જ જાય, પણ હું ઘણી વખત થાપો મેલું ને તાની રે ટ્રેક્ટરનું ટાયર છોડી દે તરત ને એમનામ ફરે ટ્રેક્ટર બેસી રહ્યું હોય તો.
હમ
પણ વાપરો બધું સારું થઈ જશે, બરાબર. આમ હાલ તો માતાજીના દાડા ચાલુ થાય છે પમદારથી, બરાબર. કાલથી ચાલુ થાય છે નહીં
કાલથી દીવા હું થાય ના પમદારથી પમદાર પમદાર
દીવાઓ? હમ હબળો જો છોકરો બોલી શકતો નહીં, છોકરો બોલે રૂમઝૂમ કરતો બોલે ને આકોટા પાડતો પાડતો બોલે અને હગવો થઈ જાય બધો, તો તું માનશો કા?
મોને મોને
માનશો કા? માનજો પાછા.
મોને મોને બુધાપા મોને તમે કહેશો ને એમ હું કરે હે
અત્યારે તો વધારે તો જો અત્યારે છે ને, હા મારે તો ઘડીએમ પડી અલગ અલગ માતાઓ આવે ને અલગ અલગ દેવ આવે, બરાબર. હે મા દશામાં ઉતરી પડ, હેઠ ઘડી વાર ઉતરી પડ અને છોકરાનું દુઃખ દૂર કરી દે. દેવ એટલા પથ્થર પૂજ્યો માં, પણ કશું વળ પડ્યો ના.
એ મામા
અને હજી એવું દેખાય છે કે ઘરમાં કોઈ વટી વટિયા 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 કરે છે. કોણ છે ઘરમાં?
ડોહો વાત લાખ રૂપિયા તમારે માં ડોહો મોનતા નહીં.
હા, પણ માં જો તને માનતા ના હોય, તને પૂછતા ના હોય, પણ જો હાથે પજે ના કરે, જો નમાવે ના, તો માં તો દશા માં નહીં. હ તાન
એવું બર્યું એવું.
બરોબર. જો માતાજીનું છે ને દીવાઓ છે આવે છે તો અમુક છે કોઈ રસ્તો નહીં, ઘણું પૂજે છે પણ આટલી વખત છે ને માતાજીનું નામ લઈ અને ઘરમાં છે ને પેલું ગંગાજળ લાવી અને આખું ઘરમાં હોનાવડી નાખી અને અસલ માતાજીની મૂર્તિ લાવજો, પાટ પૂજાપો લાવજો અને બધો સામાન લાવીને માતાજીને બિહારજો ઘરમાં ચોખ્ખું કરીને અને આખું નવ છેલ્લા દસ દસ દાડા માતાજીની સેવા કરજો. મા દશામાં જરૂર તમારા હમુજો હજો હો.
જોશે જોશે માએ
આ મારો હાથ છે તારા ઉપર અને મા દશામાં જરૂર જો.
જોશે જોશે. એ મારો આટલું કામ થઈ જાય ને તો હું તમારા માતાજીએ લાખ રૂપિયા આલુ લ્યો એક લાખ.
ના ના ના, રૂપિયાની જરૂર નહીં, રૂપિયાની જરૂર નહીં.
હા
ડોશી બધું મેકલાવે, મારા પૈસાની જરૂર નહીં. તમે અભળો, કોઈ ચિંતા કરજો, તમે જો. અને હજી કહું છું હો, પાળજો, ઘરમાં પાળજો બસ.
પાડીશું પાડીશું આટલું કર્યું આ.
આટલી વખત કરો અને આ વખત જો માં હમું જોશે તમારું, જો
હા પોર દીવાઓ આવતા આવતા.
તમારું કોમ થઈ જશે ભાઈ. જોડો ભાઈ,
જય દશામાં.
ચિંતા કરે નહીં હો. હા હા, જોડો દશામાં કગરજો ભાઈ હો.
હેડ. હા જય મા દશામાં, મા માળી હમું જોજે, માન લાજ રાખજે.
છોકરા હમું જોજે, માં દશામાં તારા દાડા આવે છે તે છોકરા હમું જોજે. હે
બધા બાપા પાથરો પાથરો નાખું. આ બે પાડીઓ રહી જાય છે, જીવન પાથરો પાથરો નાખી દઉં અને પછી શાંતિથી થઈ અને ઘડી આડો થઉં.
શું કરો ડોહા? લાવજો હજાર રૂપિયા આલજો.
શું કરવાનું?
આ બાધા લીધી ને તે પેલું દશામાન પાટ ઢાળવાનું કીધું કે
જો આ વળી પાછું નવું આદર્યું.
નહીં ના હું આજરું લાવો કે હજાર રૂપિયા તમે જાઓ હમણાં આમ કરો છો.
ઓય હમણાં પૈસા છે તમે જો છો કે તને કને આ શીખવાડ્યું? વળી પાછું દશામાનું વળી પાછું કને શીખવાડ્યું તમે?
પણ આ દીવાઓ આવે છે તો વરત લેવો હશે એટલે.
દીવાઓ આખા ગામમાં આવે છે, તારે એકલાને આવે છે, તારે એકલાને આવે છે.
પણ આ ગોમની વસ્તી વરત લે.
તાણ હું એક રૂપિયા નહીં માર પાંચો અને એ વાત જ ના મારે બધું લાવવું છે કે નહીં લાવવું? નહીં લાવવું જ નહીં ને એ જે કરતો હોય કરો.
લાવો હજાર રૂપિયા લાવો,
તાણ ખોટા ઘરમાં ખાડા પાડવાના છે, આટલા આટલા ખાડા પાડે ઉછાવશે.
મારા હજાર રૂપિયા જો લાવો હજાર
એક રૂપિયો નહીં નક હાલ ફરી વળ્યો પાછો હમણાં હાલ. આ તો તાર લેવાથી ઠાઠી બોકે તારા પાણી તારી તાણ તારું આખું કુટુંબ પેલા સુધાર.
ની ઠાઠડી બધો કે મારા જીવનમાં સુધરો જ ના, આ માણસ સુધરો જ ના લગી આમ શરમ આ
ઓય મને પાછું સુધાર્યા ગણ આ સુધારવા વાળો છે.
લઈ લે કોકના જોડેથી. કોઈ હમુરદી હું એવી નહીં બેઠી વરત કરવા મને પૈસા નહીં મળે.
જો કોકના પાણી પૈસા નહીં એ મારા પાણી ઉઘરાણી આવે તો દોસ્ત તારા પાણી આવે પાછો.
આલ દેવાના મને ના આલે તો કોકના આલવા પડશે, હજાર ના પંદરસો આલવા પડશે. કઈ દે પંદર પાંચસો રૂપિયા વ્યાજ લઈ લેજો.
લાવ લાવ લાવો છો લાવો કહું તો મારા પાણી દોસ્ત પાણી નાખું ના તારા બતાવો.
હાર હું લાવી દઈ લાવી દઉં હું લઈ આવું.
તાણ થઈ ગયો છો મારે બધું લાવવા વાળો છે. દશામાનો કી સામાન લાવો હમણાં હાલ. હા કાંઈ જ ના હમણાં હાલ તો હોનો આ ઓને જ ઘરમાં દેવું કર્યો ને તો ઓને અને પેલા બોબડાઈ
દશામાં એવા વચનનો બોળો કે મુકડે મોતી ગળું રે લોટ. દશામાં એવા વચનનો બોળો કે મુકડે મોતી ગળું રે લોટ. દશામાં હેડું હેડું ન પગ ધોવું કંકુનો પગલો પડું રે લોટ. દશામાં એવા વચનનો બોળો કે મુકડે મોતી ગળું રે લોટ. જોજો રે મારી દશામાં તમે પડ્યો હોય તો જાગો ને.
અ આ આ આ આ આ આ આ
જોજો તને ના આવડે બેટા, તું ના કે હું કહું છું. જોજો રે મારી દશામાં તમે પડ્યો.
તો આ બધું ઓછું પડતું છે તે લાઈન ઊભું કઈ નાખ્યું. તાણે હું ના કહું છું કે આ બધું ઘરમાં લાઈન લાઈન બેઠો લે તમે.
ડોહા તમાર
આ આ
હમણાં આમ જો ને
ડોહા પાટ ઢાળ્યો, પાટ ઢાળ્યો બાપ એ.
બધી ખબર છે, કોઈને કશું નહીં કરે. આ હું કરતો હું
પણ બંધ થઈ જાઓ કે માર આ માતાજી મારા ઘેર આવીને બેઠો છે આજે તો આવું ના કરજો, મારા આખો મનકો બગડી ગયો.
અ અ બા
એમાં મનખામાં છો ઠેકોણો છે જ.
બા બા બા
એ તો બના થઈ જાય. તું જીવન તાર તો મને ભિખારી કરી.
બંધ તો ડોહે મને આટલું મારા માતાજીનું પૂરું કરી દે. દહ
પણ આ બધું છો લાઈન ઊભું કરવાનું નથી એમ કેવું છે.
પણ દહ દાડા હા કોકું,
દસ દાડા હા કોક છે
દહ દાડા હા કોકું ડોહા.
ચાલુ કરે છે ધ્વજા બધા હોય કણ.
માતાજીને જોતો ના બોલશે, મને બોલો ને તો હું બધું વેઠું.
હા તો એમને કોઈને કશું નહીં કરે. અરે શું કરવાનો છે?
અ અ અ
તું હમણાં, તું હમણાં ડોહા દશમે આપણે કાલે વેડા વાળસી, મારો છોકરો બોલતોય થઈ જશે.
કાલમાં કાલમાં તો ધોળા આવી ગયા પછી ક્યાં બેડા વાળે કને વાળી કોણ કોઈને તાકાત કદી વાળવાની?
આ અ અ
ઉદાભાઈ કીધું તું
આ આ
હું તો હું કંકોળો કી એ હોય ઉતારો ચાલુ કરી દો ઉપરથી કોકના આબરૂ કે આટલા બધા કગરા તો કશું ટેકો નહીં પણ ઓય હું ટેકોણો પડતો હું હું કોઈ છે બધે.
અત્યાર સુધી હું કશું નહીં બોલી, પણ હવે બોલે, હવે બોલે. મારી માતાજીને કશું નહીં કહેવાય. જો હું તો મને કહી દઉં, હો વાતની એક જ વાત, મારા ઘેર મારી માતા રહેશે.
આ આ ખરા ના બે દાડામાં મારા આજનો દાડો જોઈએ, કાલ જોઈએ ના તને કહી દઉં ચોખ્ખી વાત છે.
દસ દાડા સુધી
નકર મારા ઘર આઈ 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 કર
તું હમણાં જે, તું હમણાં દસ દાડા હા કોઈ
એક દાડો હા ના ખવાય.
દસ દાડા હા કોઈ જાવ.
ખોટા ખર્ચા કરી કરી તો મને મને તમે મારો દૂધું મને આવતો નહીં. ખર્ચા પૈસા પૈસા પડી તો
દશા મા મારી વસ્તી મેણો મારા છે માં, આટલું આટલું કરે.
અ અ અ
જો તું મારી મારા આમ ઉપર તું અમૂર તું આમ દયા ના કરું તો માં મારી ભક્તિ હું કોમની માં. મારા છોકરાને તું બોલતો કર દે માં. વસ્તી આજે મને જીવવાય નહીં દેતી માં. તું નહીં આવે તો મારો કોણ થશે?
અ અ
કોણ જશે માં વેળા વારમાં મારી મારા છોકરાને આજુ કરજે માં.
વાલજી કોઈને તુલસી નો નહીં અડવા દેતો પાછો, તુલસી ને કોઈને અડવા દેતો નહીં, નકર આ તો આ તો પસારથી
હા, ઉધરો આવશે કે તે કે તું જાવ તો ઉકારો મેલી પીવું મટી જાય.
પણ ડોર ભરીને પોણી વેડી જજો હો.
ઉધા
હા ડોલ ભાઈ કશો વાંધો નહીં.
આવો
હા હા,
ઓવા ઓ તો પેલી ડોશીને બધા જેન છે બધા નાટક શીખવાડ્યો છે બધા હાલ ઘેર મારા ઘરમાં ઝઘડા કરવા બેઠો છે તું.
શેમ એટલે આના ઝઘડા?
તાણ પછી એ ડોશી એ ડોશીને હું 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 શીખવાડ્યું છે લ્યા કે આમ કોમ કરજો ને તેમ કરજો ને ફલવાનું કરજો ને બધા ખર્ચા કરાવું છે.
હું થયો
એટલે તારી ડોશી જેણી છે તે મારે બધું ખોલવાનું આવે છે
પણ તારે છો તને બધું હોભરાવાનું હોય કે ઓમ કરજો છોકરા માટે ઓમ કરજો ને આ ઓમ કરજો ને ખોટા પૈસા ના હોય ને કોકનું ઘરની પથારી ફેરવા બેઠો છે.
હું થયો પાણી હું કેવા માંગે છે? હું થયું?
કેવા હું
વરત લેવરાવ્યું છે, વરત લેવરાવ્યું છે કે પાઠ પૂરજો ને આવું બધું કરજો ને છોકરાનું હોત થઈ જાય.
હા
આપણે છો તમારે છો તફા કરવાનો.
સભ્યતાથી બોલ લ્યા, માતાજીને સભ્યતાથી બોલ તું લ્યા.
સભ્યતાથી સભ્યતાથી જ બોલું છું હું તને કહી દઉં.
હા ભાઈ, માતાજી
તું
તાને
આમ ના કહેવાય યાર.
નહીં, હા તું હોય ને તો તાર ઘરનો મારે કોઈ લેવા દેવા નહીં, ચોખ્ખી વાત છે.
હા
તો તારા છોકરો તારી મા હોય તારી ડોશી આવી બરાબર, તો દશામાનો દાડા હતા તે મેં તો હું કીધું ભાઈ કે હા સારો રસ્તો બતાવ્યો, કરવું ના કરવું તમારી મરજીની વાત છે.
એટલે કે સારો રસ્તો બતાવ્યો. હો, તમારી મરજી છે
અરે એ કહેતી હતી કે મને હોય બતાવ્યું છે હું આપણા પણ ડાયું થવું જ પડે.
ભાઈ.
તારા છો મારા ઘરની પંચાયત કરવાની આવે કે
ગોડ આ અભિમાન ના હારું
ગોડ ભાઈ પૂછ્યું હોય તો બતાવો.
અભિમાન જ છે તને ચોખ્ખું છે
હે
તો કરીએ હગો કરીએ જા કે છોકરા બોલાઈ જાય જા.
તાણે એ તો થાય એના કર્મમાં હતો તો કે નહીં થાય. તારે છો બધી ડફાઈ કરવાની આવે છે?
એટલે અમે કહીએ નહીં નહીં હા તો ભાઈ હું કા કરો છો?
ના કહેવાનું કા કહેવું પડે? નહીં કહેવાનું.
ના કરી નહીં હું કા કરો છો? અમે કહીએ એવું કા કરો છો?
હું કા પણ કહેવું પડે આપણે? હું કા કહેવું પડે તાણે?
મનની ઈચ્છા હોય કરે વાલજી, આવું થોડી હોય યાર. આ તો સભ્ય આ તારે આ તારી ભૂલ છે લે, આ તારી ભૂલ છે,
જાકા ગામમાં કોક કહે છે કે બીજાને ભૂલવાનું પણ અમે ના કહેતો એમ કહું છું.
અલ્યા નહીં કી
આ તારી મોટી ભૂલો. આ બોલવાની તને સભ્યતા નહીં ને. હા તું માતાજીને નહીં કને બોલું છું ને અત્યારે તને ખબર નહીં
હું ના
અરે ઓળખું છું તને, હવે ઓળખે તો ચમ ના ઓળખે?
કશું વાંધો નહીં.
તાણ વળી મંડ્યા સાળા આ કઈ શીખવાડતો જ ના મારી ડોશી તો વળી હમું દઉં.
અભિમાન છે
આ કીધું પાછો.
અભિમાન ના હારું લે ગોડા હો.
અરે અભિમાન તા હું મારું છે
તારા બોલતો હજી તારી જીભ ધ્યાન રાખજે, હજી કહું તારી જીભને કંટ્રોલ રાખજે ગોડિયા જીભને.
બધી મને ખબર પડે છે, તાણે કંટ્રોલ જ છે મારતો.
આ જીભ છે ને દાદા દાડા નહીં રપસ કહેતો નહીં.
ભાઈ મને લાગે છે
આ તો હું તો
આ આ એ છોકરો છે બોબરો હગું થયું તું તે તૂટી ગયું તે હું વળી ગયો તો કીધું પેલા બુદ્ધભાઈ આપણે શું કે દશામાં ભૂવો તે કીધું પૂગજો વળી એટલે આ તમારા પાસે આવ્યો રહ્યો.
હમ હમ અરે મારા પાન આવે મૂકો દશામાના દાડા આવ્યા છે બરાબર, વરત લ્યો અને પાઠ પૂજા કરો, દસ દાડા હું ફરક પડી જવાનો છે ભાઈ.
હા હા એ વાત
હા અને માતાજી દશામાં કોક હમું જોવું તો યુવાનો હમું જોવું થોડું મારા હમું જોવું.
હા એટલે દસ દાડા સેવા પૂજા કરી છો, આખી જિંદગી કરવી છે. હે
આટલો વર કાઢ્યો છોકરાની હોય તો દસ દાડા હું ફરક પડી જવાનો હતો, પણ આ અભિમાન જ નહીં જતું યો નહીં.
કોઈ ફરક ના પડે.
આ આ ભૂલ છે મોટી યાર.
આ રહ્યો માનતો જ નહીં પેલા દેવો આમ તો
અને જો મારી ડોશીને ખબર પડી જાય ને, જો ઘણી વાર ઉતરી પડી ને, મારે કહેવું નહીં કે આવું થયું છે.
ના એ ડોશી ઠેકાણું રાખો. આ દશામાં કાફી છે ખાલી આપણે. હે દશામાં કોમ કર્યું.
ઓહો એટલે એ મા દશામાં બધાનું હવનું સારું કરજે માં.
હા હું તો કઉ છું યાર હાજો થઈ જાય હે ભાઈ, થઈ જાય હાજો થઈ જાય.
બોલું છું હા તો થઈ જાય. અમે તો હાથો કરવો પડશે મારી માં. હું તમને કહું છું કે અમે તમે મારું મારું મન રાખો.
હા હા તાણે થાય કે હાજો તાણે ખબર પડે કે ના દેવમાં શક્તિ ખરી.
સારું
હે હાલે તો હું તો દવા કરું હો.
સારું તો લઈ જાઓ તુલસી બધા. હા, બોલી ગયા છે ને ગોડા, પણ મા દશામાં જરૂર બતાવશે. આમ તે મને છે ને મારા ઠેસ, મારી ભક્તિ ઉપર ઠેસ પકડે છે ને ગોડા, મા દશામાં જરૂર હોમું જો.
તે દશામાં માં મારી હવની વેળા વાળજે માં, મારો હું એ જોજે.
આ આ આ આ આ
આ બે આરતી કરવાની, આ મોકલી એ કર દો ને પછી આરતી કરી
આ
બોલે છે. તાર મમ્મીને ના છોડી આરતી કરવા બોલીએ.
દી દી વો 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 બ બ બ ર ર ર ર વા
ઓ બોલો બેટા.
દી વો બ ર વા
ઓ બાપ, મારો તો છોકરો બોલતો થઈ ગયો. કાળિયા કાળિયો બોલતો બોલજે બેટા, બોલજે મારે છોડી, બોલ બોલ, ફરતી બોલ, ફરતી બોલ, ફરતી.
દી વો બ ર વાનો.
ઓ બાપ, ઓ દશા માં માં મારી મારી વેળા વળજી. ડોહાવ, અલા ડોહા, ડોહો જો જ્યાં.
માં
દશામાં દશામાં માં મારી વેળા વારી માં મારી લાજ રાખી મારો છોકરો.
બોલો દશામાની.
જય બોલો છોકરો, દશામાની જય બોલો. ઓ બાપ,
માં
અલા ડોહા, આ ડોહા, ઓ બેટા મારો છોકરો, ઓ ભગવાન થી હારું કરી માર તો મારા બાપ એક ના એક છોકરો તો.
માં હું બોલતો થઈ ગયો. હા, જય દશામાં, જય દશામાં.
જય દશામાં માં મારી, મારી લાજ રાખી, મારી લાજ રાખી માં, તી લાજ રાખી.
મારા બાપા, મારા બાપાને કહીએ, મારા બાપા મોનતા નતા ને.
હા હા, તો બાપાને કે ઓ મોનતા નતા દશામાં.
હા,
છોકરો આરતી કો બેઠો બેઠો. જય દશામાં.
જય દશામાં. બે હા, મેં આવીએ. હો
હાય બાપ, ડોહા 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 ડોહા, માર કાળિયો બોલતો થઈ ગયો.
હાય બાપા, બાપા,
ડોહા, એ ડોહા, મારો કાળિયો, મારો કાળિયો, મારો લાલ, મારો કાળિયો બોલતો થઈ ગયો ડોહા.
બાપા, બાપા, ભાઈ માં માં બાપાનું થયું, પણ બાપાનું થયું. બાપા માં
હા, રાજી થઈ ગયા લાગુ, રાજી થઈ ગયા, બોલીએ નહીં શકતા.
રાજ ખબર છે માં.
ઓ ભગવાન, દશા માં માં મારી.
હા
ડોહા હેડો હેડો. હા,
માં વાત કહું યા, હું કમ્પ્લીટ થઈ ગયો પણ બાપો બોબરા થઈ ગયા, નતા માનતા ને.
ના એવું ના હોય.
જો જો બાપા બોલાતું નહીં, ઓ બોલાતું નહીં.
હા ડોહા,
જો માં નહીં કેતો, જો માં છે
ડોહા બોલો કે તમે એવું કરો?
બાપા, જો માં છે ને, મો બોલતો થઈ ગયો ને બાપો છે ને બોબરા થઈ ગયા. જો આ ગમે તે પણ દશામાનો પ્રતાપ છે.
એ દશામાં
કગડી પડો માતાજીએ જઈને,
પ્રતાપ નાઈ બેટા, કોપ કેવાય કોપ.
દશામાનો કોપ છે. નતા માનતા ને તમે, નતા માનતા ને.
ઓ બાપ, મારો કાળિયો બોલતો થઈ ગયો, તમે તમારા ખાઈ જો.
લે
હેડો દશામાં, ડો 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 ડોહા આવો આવો, બેહો હોય કણ પલોટી વાળીને બેહો ડોહા.
બાપા, હા લેડો.
એ દશા માં માં મારી અમૃત દૂધથી જ છે મારા હંગાત આવું કરી માં હું જો અમે તારા નેધણીઓ કહેવાય ને અમારાથી ભૂલ થઈ ગઈ છે માં. હવે થયું ના થયું ના થાય, અમે દસે વગડીએ તારું ગુ ખાઈએ છીએ માં. દશા માં મારી મારા ડોહાન બોલતો કર દો, મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ. કકરો કકરો
કઈ દશામાં ભૂલ ચૂક થઈ હોય તો મારા બાપાને બદલે હું માફી માંગુ છું. મને હોશ કરે હો માં, મારા બાપાને હોશ કરી દે.
તાણમાં હા, તારો છોકરો શું માં, તારા તારા ખોળા લેવાનો છે માં, તારા પારો તારા મન લેવાનો છે માં.
દયા કર માં, દયા કર. હે માં દશામાં,
માં ડોહાન બોલતા કર દે માં.
જય જય
જય દશા માં, માં મારી.
જય જય
માફી માંગો બાપા, આમ કગરો.
મા
ઓ માથું નમાઈ ના.
જય માં દશામાં, લાજ રાખ, લાજ રાખ માં.
રાખ માં દશા માં, માં મારી.
જય દશામાં,
બોલતા થઈ છે, બોલતા થઈ છે ડોહા.
જય દશામાં,
હા, જય દશા માં, માં મારી માં, ભૂલ ચૂકથી માફ કરજે માં.
જય
જય દશા માં, ભૂલ ચૂક માફ કરજો માં.
બાપા બોલજો ફરીથી.
જય દશામાં, જય દશામાં,
બોલજો ડોહા. હા
જય દશામાં.
જય દશામાં, જય દશામાં,
માં, માં તારી લીલા અપરંપાર છે માં. માં દસે દિશે માં દશા માં, તું હવનું હારું કરજે માં. માં માળી હવનું હારું કરજે માં,
જય દશામાં,
બોલો દશામાની
હવને લીલા લહેર કરજે અને તારા પારા જે આવે ને માં બધાને દુઃખ દૂર કરજે ને હવને હારા રાજી કરજે માં.
જય દશામાં,
જય દશા માં, માં મારી. બોલો બોલો દશા માં માની જય.
જય દશામાં, જય
જય દશામાં. બોલો છોકરો દશામાની જય.
જય દશામાં,
મારા કાળિયાને તમે આટલા આટલા વર્ષે માં ઘણી બાધાઓ બગતાઓ કરી માં, ચોય મારા દશા મારા છોકરાઓમાં કોઈ જોતું નતું માં, ત્યાં જ મારો આખો મનખો વાળી નાખ્યો માં. દશામાં જેવી મને ફળીશ ને એવી આખી દુનિયાને ફળજે ને હવનો દુઃખ દૂર કરજે માં, અને બધાને હસતો ને ખેલતો રાખજે.
જય દશામાં,
જય દશામાં, જય દશામાં.
જય દશામાં, જય.
બોલો બોલો દશામાની જય.
જય. બાપા તમે ના હોય તો પેલી થાળી લાવો, આરતી કરવાની છે માતાજીની. હેડો આ તમે આરતી ઉતારો હો.
હેડો
હા હા
આરતી હમણાં હમણાં ઉતારી સો વાગે, સો વાગે આરતી ટાઈમે બેટા.
હા,
જય દશામાં, હવનું હારું કરજે માં.
અરે હેડો,
બોલાતું જ નતું.
કમ્પ્લીટ થઈ ગયું બાપા?
હમો આમાં તો કમ્પ્લીટ થઈ ગયું.
આ તો તારા તો માની લીલા છે, કોઈ દાર અપમાન ના કરાય.
કોઈ દાડો દશામાનું અપમાન નહીં કરવાનું બાપા. તમે નતા કહેતા
આ તો આપણી જનેતા કહેવાય ના આપણે જોતા બોલીએ.
કે આ બધા નાટક છે?
હા,
બાપા નાટક નહીં, આ બધું સાચું છે.
ના કરું તો ના કરું
આ તો
તાને
કદી
દેવની રમત ના થાય ડોહા, દેવની રમત ના થાય.
ડોજી, પણ મને હાલે આવી બધી ખબર નથી કે આમ હું પણ કદી જિંદગીમાં કોઈ દેવનું અપમાન હું ના કરું.
ના કરાય, ના કરાય, આપણાથી ના થાય ને તો નહીં કરવાનું,
હા,
હમ
પણ અપમાન નહીં કરવાનું.
ના કર, સારું કર્યું.
જય દશા.
રાજા જેવા રાજા બાપા છે ને સેવા થઈ જતા, દશામાનું અપમાન કર્યું હતું કે
હા,
તાણ
આપણે તો કોઈ નહીં.
વાત વાત
તાને રાજા જેવા રાજા ફરતા થઈ જતા જંગલમાં.
આપણે તો કોઈ નહીં,
પણ માફ કરજે, મારી કદી આવી ભૂલ હું નહીં કરું.
નહીં થાય, નહીં થાય, કોઈનાથી ભૂલ નહીં થાય માં.
તાને એટલે દશામાનો પરચો તો મનને એટલો ઓછો છે.
તાણ જય.
ચલો.